વઢવાણ ગણપતિ ફાટસર વિસ્તારમાં દિન દહાડે યુવક દ્વારા યુવતીની છરીના ઘા ઝીકી હત્યા નિપજાવતા ચકચાર. ગણપતિ ફાટસર વિસ્તારમાં રહેતી યુવતી પાયલ સોલંકી નોકરી પર જઈ રહી હતી, તે દરમિયાન અમન રાઠોડ નામના યુવકે છરીના ઘા ઝીકી હત્યા નિપજાવી. હત્યા નિપજાવી યુવક અમન રાઠોડ નાસી છૂટ્યો હતો. હત્યા નિપજાવનાર યુવકની ધરપકડ કરવામાં નહીં આવે ત્યાં સુધી પરિવારજનોએ લાશને સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. એકતરફી પ્રેમમાં યુવતીની હત્યા નિપજાવવામાં આવી હોવાની આશંકાઓ. રિપોર્ટર કલ્પેશ વાડે, સુરેન્દ્રનગર.